આજે 29મી જાન્યુઆરી 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. આ પદ દ્વારા પ્રેમ કોને કહેવાય, ભક્તિ કોને કહેવાય, ભગવાનના માટેની પ્રીતિ કોને કહેવાય અને ઘણો બધો ત્યાગ કર્યો હોય, ઘણું બધું છોડ્યું હોય, કાળનો ભય પણ હોય, સંતની શરણાગતિ લીધા પછી પણ આ જીવાત્માની બુદ્ધિની અંદર રહેલો તર્ક વિતર્ક સંશય દૂર થતો નથી. એના અનુસંધાનમાં મુક્તાનંદ સ્વામી પોતે રાજા પરીક્ષિતનું દ્રષ્ટાંત આપીને સમજાવે છે, જે ભાગવતના 10મા સ્કંદની અંદર મહારાસલીલાનું આખ્યાન અને વર્ણન કરવામાં આવ્યું છે. આ પંક્તિને સમજવા માટે આપણે શરૂઆતથી પરીક્ષિતનો જન્મ થયો ત્યારથી માંડીને ઘણા ઘણા પ્રસંગો આપણે સાંભળ્યા છે. ગઈકાલે કહ્યું એ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાન પોતાનું વચન સાર્થક કરવા માટે વૃંદાવનની ભૂમિમાં મોરલી વગાડી ગોકુળની તમામ ગોપાંગનાઓને આમંત્રણ આપે છે, આવો આવો આવો. ભગવાને પ્રેમના સુરો વહાવ્યા છે.
ભગવાન પોતે સુરત સ્વરૂપ બની ગયા છે. ભગવાન પોતે કરુણા સ્વરૂપ, આનંદમય સ્વરૂપ બની ગયા છે. કારણ કે ભગવાનનો અવતાર શ્રીજી મહારાજે કારિયાણીના વચનામૃતમાં કહ્યું એ પ્રમાણે ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે થતો હોય છે. કોઈ ભક્તની એવી અપેક્ષા અને ઈચ્છા અને સંકલ્પ હોય કે હું ભગવાનના માતા પિતા બનું, ભગવાનનો ભાઈ બનું, ભગવાનનો મિત્ર બનું, ભગવાનની અર્ધાંગીની ધર્મપત્ની બનું, સખી બનું, પ્રેમી બનું, પ્રિયતમા બનું, આવા ઘણા ઘણા પ્રકારના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે પરમાત્મા મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી ઉપર પધારે છે. આ સુરો રીલાતા રીલાતા સમગ્ર ગોકુળની અંદર રહેલી પ્રેમ લક્ષણા ભક્તિવાળી ગોપીઓના કાન સાથે અથડાયા અને આ સુરોને કોણ સમજી શકે? જેને પ્રેમ હોય, જેને ભગવાનના માટે ભક્તિ હોય, જેના પૂર્વના પુણ્ય હોય, જેના ભાગ્ય ખુલી ગયા હોય, એવી વ્યક્તિને જ ભગવાન કે સંતના વાણી દ્વારા, મુરલી દ્વારા વહાવેલા શબ્દો સમજાય છે. યોગી બાપા માટે કહેવાય છે કે ભગવાને જેવી રીતે મુરલી વગાડી અને દરેકના હૈયા ઘાયલ કર્યા હતા, દરેકને ભક્તિ અને પ્રેમના રંગે રંગ્યા હતા, દરેકને જગતનો પંચવિષયનો જે સુખ અને લાભ છે ખારા ઝેર જેવો બનાવી દીધો હતો, એવી રીતે યોગી બાપાએ પણ વાણી દ્વારા મુરલી વગાડી, વાણીમાં વાંસળી વાગી, યોગી તારી વાણીમાં વાંસળી વાગી, ગામડે વાગી, ઝૂંપડે વાગી, દેશ દેશાવરમાં વાગી, આફ્રિકા ખંડમાં વાગી, યોગી તારી વાણીમાં વાંસળી વાગી. અને વાંસળીના સુરો જે સમજી શક્યા, જેના હૃદય ઘાયલ થયા, એવા નવ યુવાનો જે દુનિયાના રંગે રંગાયેલા હતા, એવા મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, વિવેક સાગર સ્વામી, ઘનશ્યામચરણ સ્વામી વગેરે યોગી બાપાના એક વચન ઉપર ભગવા કપડાં પહેરી સાધુ થઈને બેસી ગયા.
આ સુરો એવા ઘાયલ હતા, સુરો એવા પ્રેમાળ હતા કે તમામ ગોપાંગનાઓ ઘરકામ મૂકી, માતા પિતા કુટુંબ કબીલા બાળકો આ બધાનો ત્યાગ કરી દીધો. એટલો જ નહીં, લોક લજ્જાનો ત્યાગ કર્યો. કેટલાકે આ ગોપીઓને વૃંદાવનમાં જતા રોકી પણ ખરી. ત્યારે ગોપીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, હું તો જઈશ ગિરિધર જોવા રે, મામુને વારીશમાં. જઈશ જોવા હું તો નંદજીનો લાલો, એ તો વાલો લાગે અતિ વાલો રે, મામુને વારીશમાં. આ બધાનો ત્યાગ કરીને વૃંદાવનની ભૂમિમાં શ્રી કૃષ્ણ ભગવાન જ્યાં બિરાજમાન છે, આકાશમાં સોળે કળાએ ચંદ્ર ખીલેલો છે, ભગવાનની પાસે આવી રાત્રિના સમયની અંદર કુળ મર્યાદાનો, આર્ય સંસ્કૃતિનો અને પતિવ્રતા સ્ત્રી અને કન્યાઓના ધર્મનો ત્યાગ કરીને ભગવાનના આમંત્રણને સ્વીકારીને ગોપીઓ ત્યાં પહોંચી ત્યારે ભગવાન એમને જોઈને આનંદ વહેલા થઈ ગયા. ભગવાને કહ્યું કે સ્વાગતમ વો મહાભાગા, હા હું તમારું સ્વાગત કરું છું. મેં તમને જે કોલ આપ્યો હતો, વચન આપ્યું હતું, એને સાર્થક કરવા જઈ રહ્યો છું. તમારે મારી પાસે મારા જે જે સુખ જોઈતા હોય તે લઈ લો. આનો ભાવાર્થ એટલો નીકળે છે, જે ભક્ત લોકલાગનો ત્યાગ કરે, માન મર્યાદાનો ત્યાગ કરે, જગતના પંચ વિષયનો ત્યાગ કરે અને ભગવાન કે ભગવાનના ધારક સંતની પાછળ બાવરા બની જાય, ગાંડા બની જાય, પાગલ બની જાય, ઘેલા બની જાય, સંત અને ભગવંત એવા ભક્તો માટે ઓવારી જાય છે અને એને ભગવાનના સુખે સુખિયા કરી દે છે. ભગવાને એવી કૃપા કરી કે ચાલો આપણે હવે મહારાસલીલાનો પ્રારંભ કરીએ.
મારી શક્તિ સામર્થ્ય દ્વારા તમે જેટલી ગોપીઓ છો એટલા હું રૂપ ધારણ કરીશ. અને ભગવાન તમામ ગોપાંગનાઓની સામે એક એક કૃષ્ણનું રૂપ ધારણ કરી મહારાસલીલાનો પ્રારંભ કર્યો છે. જે જે ગોપીને જે જે પ્રકારના સુખની અપેક્ષાને સંકલ્પ હતા તે પ્રમાણે પ્રગટ પરમાત્મા કૃષ્ણ ભગવાનનું સુખ માણી રહી છે. સુખદેવજી પોતે પોતાની નજરની સામે પ્રત્યક્ષપણે મહારાસલીલાને નિહાળી રહ્યા હોય એવી તન્મયતાથી, ભાવથી, મહિમાથી, ઉમંગથી, ઉત્સાહથી અહોભાગ્ય માનીને આ વર્ણન કરી રહ્યા છે. અને તે વખતે કોઈ શાંત અને સ્થિર સ્વચ્છ પાણીનું સરોવર હોય, એની અંદર 50 ટનનો પથ્થર કોઈ ફેંકે અને જે તરંગ ઉત્પન્ન થાય, સરોવરમાં ખળભળાટ મચી જાય, એવી રીતે રાજા પરીક્ષિતે આટલા 50 મણના 50 ટનના પ્રશ્નનો પથ્થરો ફેંક્યો અને કહ્યું, સુખદેવજી, ગુરુદેવ ઉભા રહો, તમે અત્યાર સુધી જે વાત કરી છે એ વાત તો મને સમજ્યામાં આવી અને એ ગ્રાહ્ય પણ ખરી મારા માટે, પણ અહીંયા આગળ આપણે સૌ કોઈએ જાણ્યું, તમે મને કહ્યું પણ ખરું કે ભગવાનના અવતાર ધર્મનું સ્થાપન કરવા માટે થાય છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. એ ધર્મનું સ્થાપન કરવાવાળા જેને તમે ભગવાન કહો છો એવા ભગવાન કૃષ્ણને તમે કહો છો એ પ્રમાણે પરદારા ભીમદર્શનમ, આ પરસ્ત્રી ગમન કેમ કર્યું? પરણેલી મહિલાઓ સાથે, કન્યાઓ સાથે આ રાસલીલા કરે તે ભગવાનના માટે યોગ્ય નથી. પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી રે. શંકા જાગી. સુખદેવજીએ વિચાર કર્યો કે જે ચરિત્રોનું પાન કરવાથી, જે લીલાનું વર્ણન સાંભળવાથી જીવાત્મા કાળના મુખમાંથી મુક્ત થાય, મુક્તિ અવસ્થાને પામે, ભગવાનના ધામનો ભક્ત બની જાય, સેવાને પામે, એવા લીલા ચરિત્રોની અંદર રાજા પરીક્ષિતને શંકા થઈ છે.
સંત તરીકે મારો ધર્મ છે કે જે મારી કથા સાંભળે છે એને મારે આ સંશયમાંથી મુક્તિ આપવી જોઈએ, એનું કલ્યાણ થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. આના અનુસંધાનમાં વિશેષ પ્રસંગની વાતો આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.